આજના મુખ્ય સમાચારની શરૂઆત કરીએ તો આયુષ્યમાન યોજના હેઠળ સિત્તેર વર્ષથી વધુ વયના તમામને મફત સારવાર મળશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ અઢારમી લોકસભાને સંબોધિત કરતા દેશના વડીલો માટે મહત્વના સમાચાર આપ્યા છે. ગુરુવારે તેમણે કહ્યું હતું કે આયુષ્યમાન યોજના હેઠળ સિત્તેર વર્ષની વય વટાવી ચૂકેલા તમામ વૃદ્ધોને મફત સારવારનો લાભ આપવામાં આવશે. તેઓએ કહ્યું હતું કે નવી સરકારમાં અમે સિત્તેર વર્ષથી વધુ ઉંમરના તમામ લોકોને આયુષ્યમાનનો લાભ આપી રહ્યા છીએ. એટલું જ નહીં, સરકાર ખેડૂતો માટે સતત કામ કરી રહી છે. વીસ હજાર કરોડ રૂપિયા ખેડૂતો માટે ટ્રાન્સફર કરવામાં આવ્યા છે. આ નિર્ણયથી અમે ખેડૂતોને વધુ આત્મનિર્ભર બનાવ્યા છે. મિત્રો, બીજા મહત્વના સમાચારની વાત કરીએ તો સરકાર દ્વારા અદાણીને આપેલી કચ્છના ગામની ગૌચરની જમીન લોકોને પરત આપવા હાઈકોર્ટે કહ્યું છે. રાજ્ય સરકારે છ થી સાત કિલોમીટર દૂર વૈકલ્પિક ગોચરની જમીન આપવાનું કહેતા હાઈકોર્ટે કાઢી હતી ઝાટકણી. પશુપાલકો ચાલીને છ થી સાત કિલોમીટર પશુઓને લઈને ત્યાં જશે? હાઈકોર્ટે એવો પણ સવાલ કર્યો હતો. સેઝ દ્વારા અરજીનો વિરોધ કરતા કોર્ટે કહ્યું છે કે તમે સરકારના ઠરાવને અલગથી પડકારી શકો છો. મુન્દ્રા તાલુકામાં મુન્દ્રા પોર્ટ અને સેઝ માટે ગામની ગૌચરની જમીન લઈને તેમને આપવામાં આવેલી વૈકલ્પિક જમીન સામે હાઈકોર્ટમાં અરજી કરાઈ હતી. મિત્રો, બીજા મુખ્ય સમાચારની વાત કરીએ તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ભારત સરકાર દ્વારા બેંક ખાતાનું આધાર સીડિંગ ડીબીટી એનેબલ કરાવવું ફરજિયાત કરવામાં આવ્યું છે. પીએમ કિસાન યોજનાનો અઢારમો હપ્તો મેળવવા માટે ખેડૂત લાભાર્થીઓએ ત્રીસમી જુલાઈ સુધીમાં બેંક ખાતું આધાર સીડિંગ ડીબીટી એનેબલ કરાવી લેવું, નહીંતર બે હજાર રૂપિયાનો હપ્તો જમા થશે નહીં. જે ખેડૂતો લાભાર્થીઓ બેંક ખાતામાં આધાર સીડિંગ ડીબીટી એનેબલ કરાવ્યું ન હોય તેમને અઢારમો હપ્તો જમા થશે નહીં. મિત્રો, અન્ય સમાચાર તરફ નજર કરીએ તો ચોવીસ કલાકમાં એકસો એકત્રીસ તાલુકામાં વરસાદ નોંધાયો. સૌથી વધુ સુરતના ઉમરપાડામાં પાંચ ઇંચ વરસાદ વરસ્યો છે. તો અન્ય વિસ્તારની વાત કરીએ મિત્રો, તો છેલ્લા ચોવીસ કલાકમાં નવસારીના વાંસદામાં, વલસાડના કપરવાડામાં સાડા ચાર ઇંચ, નવસારીના ખેરગામમાં સવા ચાર ઇંચ, વલસાડના પારડી, સુરતના કામરેજમાં ચાર ઇંચ, ભાવનગરના વલભીપુરમાં પોણા ચાર ઇંચ, ડેડિયાપાડા, ડોલવણ, તિલકવાડામાં સાડા ત્રણ ઇંચ, ઉમરાળામાં સવા ત્રણ ઇંચ, બારડોલી, ધરમપુરમાં ત્રણ ઇંચ, નવસારીમાં ચીખલીમાં પોણા ત્રણ ઇંચ, મહુવા, ડાંગમાં, વધઈમાં, વાલોડ, વ્યારા, નવસારી તાલુકામાં અઢી ઇંચ વરસાદ.